જો તને થોડું ઘણું ચલાવતા આવડતું હોય ને તો જ મને લઈ જજે, બાકી ના લઈ જતી.
આવડે છે મને ચલાવતા, ખાલી મારા રસ્તા ઉપર જ ચલાવતા શીખવાનું છે.
ડાબી બાજુ કઈ બાજુ કહેવાય ને જમણી બાજુ કઈ બાજુ કહેવાય?
આ બાજુમાં ડાબી કહેવાય, આ બાજુમાં જમણી કહેવાય. હોશિયારી માર્યા વગર બેહી જાવ ને. તમને એકને જ આવડે?
સારું એટલે ભાઈ જવા દે ને. બે મગજ બગજ છે કે નહીં બુદ્ધિ વગરની? હમણાં બે જણના ચકા વેરાઈ જશે.
હવે બોલ્યા વગર બેહી રહો ને. ઘરમાં શીખવાડો તો આવું જ થાય, રસ્તા ઉપર શીખવાડવું પડે.
અરે કેમ આ રીતે ચલાવું છું?
અરે મારા હાથમાં નહીં રહેતું સ્ટેરિંગ.
અરે કેમ આ રીતે ચલાવું છું? બ્રેક માર,
અરે બ્રેક મરાતી નહીં, હું શું કરું?
બ્રેક માર, પડીશું બે જણા. એ બ્રેક માર, ગયા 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 ગયા. બે જજે, બે જા. આજ પછી છે ને મને એક્ટિવા શીખવાડો એવું કહેતી જ નહીં, મહેરબાની કરજે. મારા હાડકા બાળકા ભાગી ગયું એટલું દુખે છે.
તમને તો કઈ નહીં, મને તો હાથ પગ બધુંય દુખાય છે. મને હાર્ડવેરના ત્યાં લઈ જાઓ.
અરે હાર્ડવેર ના કહેવાય ને હાર્ડવેર કહેવાય. અને તને તો છે ને હાર્ડવેરની જ જરૂર છે. આમાંય બે સ્ક્રૂ ઢીલા છે તારામાં.
લમણા લીધા વગર બેહી રહો ને તમે. તમારા જોડે જિંદગીમાં એક્ટિવા ચલાવવાનું ના શીખું.
જો વળવાનું આવ્યું, હાથ બતાવજે. બે જા. આ સ્વિચ દબાય ને એટલે એક્ટિવા ચાલુ થશે.
લો આ દબાઈ, ક્યાં ચાલુ થઈ?
એટલે પૂરી વાત તો સાંભળ. આ બ્રેક દબાવવાની ને પછી આ સ્વિચ દબાવવાની તો ચાલુ થશે એક્ટિવા.
ચાલુ કરીને જોઉં?
એક કામ કર, ચાલુ કરીને આટોય મારી આય જા.
અરે પણ મને ક્યાં આવડે છે તો હું આટો મારીને આવું?
તો શું લેવા ડાહી થઉં છું? પેલા હું કહું એમ શીખતો ખરા.
હા હવે હોશિયારી માર્યા વગર શીખવાડતા હોય તો શીખવાડો ને.
જો ચાલુ કર્યા પછી આ રેસ આલે ને એટલે આગળ જશે, પછી બ્રેક કેમ નહીં મારવાની?
પગથી મારીશ.
ઓ ગાંડી, તારા મગજ બગજ છે કે નહીં? બ્રેક તો બે હાથમાં હોય.
હા એ તો હું ભૂલી જ ગઈ. એવું કઈ નહીં, એ તો અમે પગથી એ માર લઈએ.
આપણે છે ને આ બે હાથે બ્રેક મારવાની છે અને થોડી થોડી મારે ને એટલે ધીરે ધીરે ઊભું રહી જશે.
તમે તો કીધું આ હાથેથી રેસ આપવાનો, તો બંને હાથેથી બ્રેક કેમ નહીં મરાય?
ये तो लेटेस्ट न्यूज है।
એટલે આ બ્રેક મારતી વખતે રેસ નહીં હાલવાનો, નકર જશો ભાનો ભાત લઈને. અને ડાબી બાજુ વળવું હોય તો કઈ લાઈટ બતાવવાની?
ડાબી બાજુ એટલે કઈ બાજુ કહેવાય? આ બાજુ કહેવાય? આ બાજુ કહેવાય ને? બોલો ને, આ બાજુ કહેવાય ને?
ઓય તું એક કામ કર, 2 મહિના પહેલા ડાબુ જમણું શીખ. લે હેડ.
તમે તો મારો જીવ લેવા આવ્યા છો.
જીવ લેવા તો કોણ આવ્યું છે ને એ તો ખબર છે મને.
મારા તો તમારા જોડે રહેવું જ નહીં ને, કંટાળી છું તમારાથી.
આવું તો તે 500 વાર કીધું. એટલી બધી તકલીફ હોય તો જ્યાં જતી રે, લઈ લે છૂટા છેડા. એટલે તું એ છૂટીને હું એ છૂટો.
મારે લેવા છે છૂટાછેડા. લગન પહેલા તો કેવા હસી હસીને વાતો કરતા હતા, ક્યાં ગયું એ બધું?
હા, તે મારા નસીબમાં છે ને લગ્ન પહેલા જ હસવાનું લખેલું હતું, લગ્ન પછી હસવાનું લખેલું જ નહોતું. મને તો એવું હતું કે ગુલાબ જેવું બૈરું મળ્યું છે મને, પણ આ તો કાંટો નીકળ્યો.
મને બાવળીઓ જ ભટકાયો છે. તમારા જેવો ઘરવાળો તો ક્યાંય ના હોય આખી દુનિયામાં.
ઊભી થજે અહીંથી, ફટાફટ નીકળજે અહીંથી, બિસ્તરા પોટલા ભરીને ચલ નીકળ.
હવે તો હું નહીં જ જવાની. અને હાલના હાલ વકીલને બોલાવો અને મારા છૂટાછેડા જોઈએ, પછી જ હું જઈ.
હમણાંથી આ બાજુવાળા બહુ ઝઘડ ઝઘડ કરતા હોય છે નહીં?
તમે નહીં ઝઘડતા મારા જોડે?
અરે આપણી વાત તો અલગ છે. તું મને વચન આપ કે 7 જન્મ સુધી તું રહે માર જોડે.
એ તો રહેવાની જ ને, કાયમ તમારા જોડે રહેવાની. પણ આ બાજુવાળાના છે ને છૂટાછેડા થાય ને એવું મને લાગે છે.
મને એવું તો લાગે છે હવે. મેલ ને.